ભરૂચ જિલ્લાના તાલુકા મથક હાંસોટમાં અંતિમ યાત્રા માટે ડાઘુઓએ વિકટ પરિસ્થિતિમાંથી પસાર થવું પડી રહ્યું છે. સ્મશાનને જોડતો પાકો રસ્તો ન હોવાના કારણે પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હાંસોટમાં વહીવટી તંત્રની ગંભીર બેદરકારીને કારણે ગામ લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લાંબા સમયથી સ્મશાન સુધી પહોંચવાના પાકા રસ્તાની માંગણી છતાં જ્યારે કોઈનું અવસાન થાય છે ત્યારે શોકગ્રસ્ત પરિવારજનોએ જીવના જોખમે નનામી લઈને અંતિમ સંસ્કાર માટે જવું પડે છે. બાંબુનો કામચલાઉ રસ્તો હાલમાં કાદવ કીચડના કારણે સ્મશાન તરફ જવાનો રસ્તો સંપૂર્ણપણે બિસ્માર બન્યો છે. આ દયનીય સ્થિતિમાં ગામ લોકોએ ભેગા મળીને બાંબુ અને લાકડા ગોઠવીને એક કામ ચલાઉ અને જોખમી રસ્તો બનાવવાની ફરજ પડી છે, જેના પરથી સહેજ પણ પગ લપસે તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે.